સુરતના ઓલપાડમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. ઓલપાડના સાયણમાં ગોલ્ડન એપાર્ટમેન્ટમાં દરોડા પાડવામાં આવ્યા. ફ્લેટ નંબર 211માંથી ગાંજાનો મસમોટો જથ્થો મળી આવ્યો. 25 વર્ષીય સાગર ગોંડા અને 20 વર્ષીય દીપુ ગોંડાની ધરપકડ કરાઈ છે. ઝડપાયેલા બંને આરોપીઓ મૂળ ઓડિશાના છે. 3.742 કિલોગ્રામ ગાંજો મળી કુલ 1.92 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તો ઓલપાડમાંથી ગાંજાનો મસમોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ સાથે સાગર ગોંડા અને દીપુ ગોંડાની પણ ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા બંને આરોપીઓ મૂળ ઓડિશાના છે. 3.742 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે 1.92 લાખનો મુદ્દામાલ જપ્ત. ઝડપાયેલા બંને આરોપીઓ મૂળ ઓડિશાના છે. 3.742 કિલોગ્રામ ગાંજો મળી કુલ 1.92 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તો ઓલપાડમાંથી ગાંજાનો મસમોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ સાથે સાગર ગોંડા અને દીપુ ગોંડાની પણ ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા બંને આરોપીઓ મૂળ ઓડિશાના છે. 3.742 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે 1.92 લાખનો મુદ્દામાલ જપ્ત.